સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ છેલ્લા એક સપ્તાહથી ચાંદીપુરાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ત્રણ પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં સૌથી પ્રથમ ભિલોડા તાલુકાના મોટા કંથરિયા ગામે બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જેમાંથી એક બાળકીનો સીરમ પોઝિટિવ આવ્યો છે, જ્યારે સીએસએફ નેગેટિવ આવ્યો છે, તો બીજી બાજુ બે બાળકોના રિપોર્ટ આવવાના હજુ બાકી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ બાળકોના શંકાસ્પદ ચાંદીપુરાના કેસ નોંધાયા હતા, જેમાંથી સારવાર દરમિયાન ત્રણેય બાળકોના મોત નીપજ્યા હતા. અરવલ્લીના ભિલોડાની કિંજલની તબિયત લથડતા પહેલા સ્થાનિક તબીબને ત્યાં લઈ ગયા હતા અને જ્યાં સારવાર ન થતાં શામળાજી અને ત્યારબાદ હિંમતનગર ખાતે લઈ જવામાં આવી હતી.
અત્યારે આપણે અરવલ્લી જિલ્લામાં વિષમ વાતાવરણ દરમિયાન ગરમ અને ભેજવાળી હવાના કારણે વાયરલ એન્સેફલાઇટિસના કેસો જોવા મળેલ છે. આ રોગના વાહક માટે સેન્ડફ્લાયના વાતાવરણ અનુકૂળ હોય તેવા સેન્ડફ્લાયની ઉત્પત્તિને વિપુલ પ્રમાણમાં ઉત્પત્તિ થાય છે. સેન્ડફ્લાય માખી ત્રણ જે હોય છે, આ 3 ફૂટ સુધી જ ઉડી શકે છે અને હોપિંગ કરતી હોય છે અને દિવસમાં જ કરડતી હોય છે. જ્યારે આ સેન્ડફ્લાય કરડે ત્યારે લોહીનો ચાઠો થઈ જાય છે અને જ્યારે નાના બાળકોમાં જેની ઇમ્યુનિટી ઓછી હોય છે, કરડે ત્યારે એને હાઈ ડિગ્રી ટેમ્પરેચર હોય છે, યાની 104 ને 105 ડિગ્રી ફેરનહાઇટ સુધીનો તાવ આવે છે અને બાળકને ખેંચ આવે છે, જોડે જોડે ઝાડા પણ થઈ શકે છે. તો આવા કેસ કોઈ જ્યારે આપણે વિસ્તારમાં મળે તો તમામને પબ્લિકમાં અનુરોધ છે કે તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, મેડિકલ હોસ્પિટલ, જે પણ નજીકનો સરકારી દવાખાના હોય ત્યાં સંપર્ક કરવાનો, સારવાર લેવાનો. આમ તો એની સારવાર સિમ્ટોમેટિક જ છે, કોઈ સચોટ સારવાર નથી. Prevention is only the cure. તો આપણે એને રોગને અટકાવવા માટે જે સેન્ડફ્લાય નામનો જે મોસ્કીટો છે એમને આપણે નાબૂદ કરવાનું છે. એના માટે આપણે 5% મેલોથિયન ડસ્ટિંગ પાવડરનો ઉપયોગ કરી છે અને અત્યારે આપણે ભિલોડા અને મેઘરજ તાલુકામાં જ્યાં આપણે કેસ મળેલા છે ત્યાં તમામે તમામ જે એરિયા છે ત્યાં ડસ્ટિંગ થઈ ગઈ છે. આપણે સર્વેની કામગીરી પણ થઈ ગઈ છે. લગભગ 6,500 ઘરોમાં આપણે સર્વેની કામગીરી થયેલી છે અને અત્યારે આપણે જિલ્લામાં ત્રણ કેસ મળેલા છે, જેમાં બે મૃત્યુ પામેલા છે.
આ કયા વિસ્તારોમાં જોવા મળે છે, ક્યાં જોવા મળે છે? આ રોગ કઈ બાજુથી આવેલો છે?
હા, જે આપણા કાચા મકાન હોય છે, માટીના કાચા મકાન હોય છે, ત્યાં આ રોગ વધારે ફેલાઈ રહ્યો છે. કાચી માટીના કાચા મકાનોમાં જે દરારો હોય છે ત્યાં એની દરારોમાં સેન્ડફ્લાય જોવા મળેલ છે. એટલે જે માટીને લીપણના હોય કે બીજા મકાન જે એવા હોય ત્યાં લીપણ હોય છે, આ જૂની લીપણ હોય તેને હટાવી દેવું જોઈએ, નહીં લીપણ કરવું જોઈએ અથવા પાકા મકાન જે સારા અત્યારે વ્યવસ્થા છે પણ અને સાથે સાથે જે કાચા મકાન છે એમાં મેલોથિયનની ડસ્ટિંગ થઈ જવું જોઈએ અને તમામે તમામ એરિયામાં જે લાગે કાચા મકાન છે અને મેલોથિયનની ડસ્ટિંગની કામગીરી અત્યારે આપણે જિલ્લામાં ચાલુ છે. તમામે તમામ બોર્ડર વિલેજમાં આપણે પણ, કેમ કે અમુક કેસીસ જે રાજસ્થાનથી પણ જીએમઈઆરએસ હિંમતનગર ખાતે આવેલા છે, તો રાજસ્થાનને લગતા જેટલા પણ આપણા બોર્ડર વિલેજીસ છે તમામે તમામમાં આપણે ડસ્ટિંગની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. એટલે પ્રિકોશનરી મેજરમાં અત્યારે આપણે ડસ્ટિંગનો પ્રોગ્રામ તમામે તમામના બોર્ડર વિલેજીસમાં ચાલુ છે. જે ભિલોડા તાલુકામાં 20 વિલેજીસ બોર્ડર વિલેજીસ છે, મેઘરજ તાલુકામાં 11 વિલેજીસ બોર્ડર વિલેજ છે. તો આ 20 અને 11, ટોટલ 31 ગામોમાં આજે પણ આપણે ડસ્ટિંગની કાર્યવાહી પૂર્ણ કરીશું.
સૌથી પહેલાં
પુત્રીને તાવ બહુ આવી ગયો હતો પહેલાં, પછી ઉલટી, પછી ઝાડા અને પછી ખેંચ થઈ ગઈ હતી બહુ. પછી ગામમાં લઈને ગયા ડૉક્ટર પાસે, તે ગામમાં દવા નહીં મળી, નહીં કીધી. ત્યાંથી પછી ઇકો કરીને શામળાજી ગયા, શામળાજીથી હિંમતનગર ગયા. 3 દિવસ રહી ગયા, 2 દિવસ, ત્રીજે દિવસે ખલાસ થઈ ગઈ. સારવાર કરતો બસી નહીં શકતી.
આરોગ્યવાળા શું આવ્યા હતા ડૉક્ટરો? પછી શું
એ આમાં ત્યાં ત્યાં 2 દિવસ આવ્યા લગાતાર.
અહીંયા આવીને શું કર્યું પછી?
આ અહીંયા આવીને આ બધો આ જેમ તેમ મૂકેલો ના મચ્છરની ને એવી હતી તપાસ કીધી અને દવા છાંટી.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.